દોસ્તો, માં મોહણી માતાની વાત કરવામાં આવે, મોહણી માતાનું મંદિર અનગઢ ગામમાં મહીસાગર નદીના કિનારે આવેલું છે, જ્યાં ખાખિયા ખડક પર માં મોહણી માં બિરાજમાન છે, જે અદ્ભુત છે. પહેલા તો અહીંના એડ્રેસની વાત કરીએ તો વડોદરાથી 17 કિલોમીટર, આણંદથી 30 કિલોમીટર, અમદાવાદથી 94 કિલોમીટરની દૂરી પર આ અનગઢ ગામ આવેલું છે. મિત્રો, અનગઢ ગામ દર્શન કરવા માટે જાવશો ત્યારે બે મંદિરો આવેલા છે. એક તો મંદિર ઉપરની બાજુએ અને બીજું મંદિર જે થોડા પગથિયા ઉતરીને પાણીની અંદર તમને જોવા મળશે. મિત્રો, વધારે પાણી હોવાથી નદીની અંદર જવાની સખત મનાય છે અને હાલના સમયમાં બોટની સેવા પણ અહીંયા બંધ કરી દેવામાં આવેલી છે, કારણ કે અહીંયા ચાર લોકોએ પોતાનો જીવ ગુમાવેલો છે, જેથી ભક્તોને ખાસ નોંધ લેવી જોઈએ. આ જગ્યા આશરે 700થી 800 વર્ષ જૂની માનવામાં આવે છે. જો તમે અહીંયા આવવા માટે આ જગ્યાની પસંદગી કરતા હો, રવિવાર, મંગળવાર અને ગુરુવારના દિવસે તમને ભક્તોની ભીડભાડ થોડા ઘણી જોવા મળશે. લોકો અહીંયા માતાજીની માનતા રાખતા હોય છે અને માનતા પૂર્ણ થયા બાદ અહીં સુખડી, મીઠાઈ.